સમર્ણ સમાજના ભાઈઓ અને બહેનો વડીલો ભેગા મળીને નવરાત્રી મહોત્સવ મનાવીએ છીએ અને અમારી શુભમ સોસાયટીમાં નવરાત્રી મહોત્સવનો સમરસતાનો ભાઈચારોનો મેસેજ સોસાયટી આપી રહી છે સતે ખેલૈયા અને વડીલોને મારી અપીલ છે કે પાર્ટી પ્લોટમાં રાસ ગરબા રમવા જાય છે કે ખરેખર પોતાની સોસાયટીઓ રાસ ગરબા રમે તો માતા પિતાને દીકરા દીકરીઓની સુરક્ષા ચિંતા રહેશે નહીં અને રાસ ગરબા રમવાની પરિવાર સાથે મજા પણ માણી શકે છે અને દરેક સોસાયટીને વિનંતી છે કે રાસ ગરબાનું આયોજન પોતાની

અને ખૂબ ધામધૂમથી ઉતા નવરાત્રિ ઉજવીએ છીએ અત્યારે હાલની પરિસ્થિતિમાં છોકરીઓ બહેરાઓ જે પાર્ટી પ્લોટમાં ગાવા જાય છે એની જગ્યાએ અમે સુંદર આયોજન કર્યું છે દરેક સમાજના માણસો દલિત સમાજ અને આ સવર્ણ સમાજ સાથે મળી કોઈપણ જાતના ભેદભાવ વગર સંયુક્ત આરતી પાંચ પાંચ ઘરની સંયુક્ત આરતી ઉતારી અને સંયુક્ત પ્રસાદ અને બધા જ ખૂબ હળીમળી અરે આ નવરાત્રી અમારે શુભમ સોસાયટી હું શુભમ સોસાયટીમાં જાઉં છું ત્યાં સારો એવો નવરાત્રિનું આયોજન કરેલ તેમાં એસી સમાજ અને સવાણા સમાજ અમે સાથે મળી ભળી મળી અને ભવ્ય નવરાત્રિનું આયોજન કરો કોઈ પણ પ્રકારના ભેદભાવ સિવાય સારી રીતે એવું આયોજન કરેલ છે ખરેખર આ રીતે સારો એવો એક સમાજમાં મેસેજ આવે ભાઈચારાનો મેસેજ આવે અને ખેલૈયાઓને અને વડીલોને પણ મારી નમ્ર વિનંતી છે કે દરેક સોસાયટીમાં ખરેખર ગરબાનું આયોજન થવું જોઈએ કારણ કે જે પાર્ટી પ્લોટોમાં જે બીજી જગ્યાઓ જ્યાં અમુક જગ્યાએ સહી સલામત હોતું નહીં સલામતી હોતી નથી અને જે સોસાયટીમાં નવરાત્રિ થાય તે અને માતા માતાઓ આપણી સહી સલામત સહી સલામત રીતે રહી શકે છે અને નવરાત્રી મહોત્સવ મનાવી શકે છે આશીષા સાથે ચક્રવાત